નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. તાપી જિલ્લા ટ્રાફિક શાખાના પીઆઈની હાજરીમાં કે કે કદમ શાળા ખાતે કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા ટ્રાફિક પોલીસ શાખાના પીઆઈ અને અધિકારીઓ તેમજ કર્મચારીઓની હાજરીમાં કે કે કદમ શાળા ખાતે ટ્રાફિક નિયમો બાબતે જાગૃતિ આવે એ હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે ફૂલ આપી પેમ્પલેટની વહેંચણી કરવામાં આવી હતી, જે માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી. ડોલવણ ગામના ઢોળિયાવાડ ફળિયાના ઈસમ સાથે છેતરપિંડી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ડોલવણ ગામના ઢોળિયાવાડ ફળિયાના ઈસમ ધર્મેશભાઈ પટેલ નાઓને અજાણ્યા ઈસમ દ્વારા ફોન કરી છોકરાનું ઓપરેશન કરવાનું છે અને મારું ગૂગલ પે બંધ થઈ ગયું છે, તમારા ખાતામાં પૈસા નાખું છું અને પૈસા મને ટ્રાન્સફર કરી આપજો એમ કહી ફરિયાદીના મોબાઈલ પર બોગસ ટેક્સ્ટ મેસેજ કરી ફરિયાદીને વિશ્વાસમાં લઈ ફરિયાદી સાથે સોળ હજાર બસો રૂપિયાની છેતરપિંડી કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ચીખલી ભેંસરોડ ગામેથી મંત્રી દ્વારા બે ધારાસભ્ય પર ટકાવારીના આક્ષેપ કરાયા. રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા જાહેર મંચના સ્ટેજ પરથી ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતર વસાવા પર ટકાવારી લેવાના આક્ષેપ કરી આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરતા હોવાનું જણાવી ચૈતર વસાવાને ચીટર કહેતા રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જે માહિતી શુક્રવારના રોજ એક કલાકે મળી હતી.
પણ સમાજને ગેરમાર્ગે દોરવાની વાત આવે તો અમે ચાલવી લેવાના નથી. અને એટલા માટે હું કહું છું, પેલો અનંત ત્યાંથી આવ્યો, વાંસદાની, તારા વાંસદાની ધરતી એના પગ નીચેથી ખસી રહી છે, એટલા માટે ઉકાઈમાં આવે. ચૈતર વસાવા, પેલો વસાવા છે, ચૈતર વસાવા ચીટર છે, ચીટર એક નંબરનો. તાલુકા પંચાયતમાં એ પોતે પોતાની ગ્રાન્ટમાં બે ટકા લેવા માટેના પ્રયાસ કરે. એ જ પ્રકારે આનંદ છો પટેલ એ વાંસદામાં બે ટકાની દસ ટકાની માગણી કરે ને આંદોલન કરવું પડે. તમે વિચાર કરો, એ કોના માટે માંગે છે? પોતાના ગજવા માટે. અહીં અધિક
વ્યારા જનરલ હોસ્પિટલ ખાતે અધિકારીઓની હાજરીમાં ફાયર સેફ્ટી મોકડ્રીલ યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલા જનરલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં આગ લાગે ત્યારે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીનું મોકડ્રીલ કરાયું હતું, જેમાં સિવિલના અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી સહિત જિલ્લાના ફાયર જવાનો હાજર રહ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ અગિયાર કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે જઈ જિલ્લા ગૃહ ઉદ્યોગના અધિકારીને આવેદન અપાયું. તાપી જિલ્લાના સોનગઢ સહિતના અલગ અલગ વિસ્તારની મહિલા દ્વારા જિલ્લા ગૃહ ઉદ્યોગ અધિકારીને આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં તાપી જિલ્લાના લાભાર્થીઓને વાજપેયી બેન્કેબલ યોજના હેઠળ લોન મંજૂર કરવા બાબતે રજૂઆત કરાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા, જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી.
વાલોડ નગરમાં આવેલ ગણેશ મંદિરના હોલમાં પ્રમુખ તેમજ ધારાસભ્યની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સુરત વસાવા અને વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોલિયાની હાજરીમાં સંગઠન પર્વની ઉજવણી અંતર્ગત ગણેશ મંદિરના હોલમાં બેઠક યોજાઈ હતી, જેમાં આગામી દિવસોમાં યોજાનાર કાર્યક્રમ અંગે ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં તાલુકા સંગઠન પ્રમુખ પરિમલસિંહ સોલંકી સહિત હોદ્દેદારો અને આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના વેકુર સહિતના વિવિધ રસ્તાનું મરામત અંગેનું ખાતમુહૂર્ત મંત્રીના હસ્તે કરાયું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ચીખલી, ભેંસરોટ અને વેકુર સહિતના વિવિધ ગામના રસ્તાની મરામત માટે ખાતમુહૂર્ત મંત્રી કુંવરજી હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં કરોડોના ખર્ચે તૈયાર થનાર રસ્તાના રિપેરિંગ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મંત્રી સહિત હોદ્દેદારો અને અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી શુક્રવારના રોજ બે કલાકે મળી હતી. તાપી જિલ્લા આરોગ્ય મંડળ દ્વારા કર્મચારીઓને હડતાળ પરથી પરત ફરવા હુકમ કર્યો. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખ સુરેશ ગામિતના જણાવ્યા મુજબ કર્મચારીઓ દ્વારા અચોક્કસ મુદતની હડતાળ કરવામાં આવી હતી, જે હડતાળ પરથી કર્મચારીઓને પરત ફરવા માટે હુકમ કરાયો છે. જે અંગે શુક્રવારના રોજ એક કલાકે માહિતી મળી હતી.
આવે છે કે આપણે ગ્રેડ પે અને ટેકનિકલ લઈને જ જંપવાનું છે, પરંતુ અમે પ્રશ્નો કરતા આ જે તમામ ટેકનિકલ અને ગ્રેડ પેની બાબત છે તમે કઈ રીતે સુલઝન કરવા માગો છો, તો એમ કે કે આ મારી પર્સનલ બાબત છે, આ મારી લિંક છે અને એ લિંક જે છે એના દ્વારા હું તમને આ ગ્રેડ પે અપાવીશ. તો અમને એમાં બિલકુલ ભરોસો નથી અને એ લિંક અમે ઓપન કરવા માટે કીધું કે કે લિંક ઓપન કરો અને અમને બતાવો કે આ લાભ તમે કઈ રીતે અપાવવા માંગો છો, પરંતુ એમણે યોગ્ય જવાબ આપી ન શકવાના કારણે ગુજરાતભરના તમામ કર્મચારીઓ નારાજ છે. અને એક તરફ સરકારનું જે હકારાત્મક વલણ છે એને ધ્યાને લઈને આપણે ભવિષ્યની અંદર કર્મચારીઓનું હિત જોઈને આપણે ફરજ ઉપર હાજર થવું જોઈએ.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.